સવારે ઉઠવાની શરૂઆત હેલ્ધી સૂપ કે સાથ. આજની મારી રેસીપી ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સૂપ બનાવીશું. સૂપ એવું બનાવીશું કે અઠવાડિયામાં 3 વાર પીશું તો હોસ્પિટલના ધક્કા ખાવા પડશે નહીં. તમારે હેમોગ્લોબિન ઘટતું હોય તો તમે આમાં પૂરું પાડી શકો છો. કોઈ પણ દુખાવો હોય તો આ સૂપ પીવાથી તમને મટી જાય છે. અહીંયા આપણે એક આદુનો ટુકડો લીધો છે, બીટ લીધું છે. તમે કોઈ પણ વસ્તુ ગમે તેટલો ઉપયોગ કરી શકો છો. મીઠો લીમડો લીધો છે, ટમેટું લીધું છે, ગાજર લીધું છે, સરગવો લીધી, દૂધી. આના ફાયદા તો અનેક છે, તમને પણ ખબર છે. અહીંયા આપણે ફોદીનો પણ ઉમેરીશું, પાલક પણ એમાં નાખીશું. આ સૂપ અઠવાડિયામાં 3 વાર પીવાથી તમારા દુઃખ બધાય દૂર થાય છે. હવે આપણે કુકરમાં ઉમેરીશું. સૌપ્રથમ આપણે બીટ નાખીશું. બીટના ફાયદા તો અનેક છે, હેમોગ્લોબિન પણ વધે છે, આપને બધાને ખબર છે. દૂધી નાખીશું, ફોદીનો ઉમેરીશું, ગાજર નાખીશું, મીઠો લીમડો નાખીશું અને ટમેટું નાખીશું. બાકી વધેલો ફોદીનો પાણીમાં પલાળેલો છે એ પણ ઉમેરી દઈએ. પાલક પણ નાખી દઈએ. સરગવો એ આપણે એને ઉપર મૂકીશું. આદુનો ટુકડો એમાં નાખીશું આપણે અડધી ચમચી મીઠું, અડધો ગ્લાસ પાણી અને એને આપણે 4 સીટી વગાડીશું.
અહીંયા આપણે કુકરની 4થી સીટી 5 સીટી વાગી ગઈ છે. હવે એને આપણે ઠંડુ થવા દેશું. અહીંયા આપણે 5એક મિનિટ જેવું થઈ ગયું છે, ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં ઉમેરી અને ફેરવી લેશું. અહીંયા આપણે એક સરસ ગયણો લીધેલો છે, એમાં આપણે સૂપને ગાળીશું. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજની મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે સૂપ કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. આપણો સૂપ સરસ ગરાઈ ગયો છે. એમાં નાખીશું અડધી ચમચી હંચર પાવડર. એને આપણે આવી રીતે મિક્સ કરીશું. આપણો સૂપ તૈયાર છે. આ સૂપ અઠવાડિયામાં 3 વખત પીવાથી તમારે દવાખાનાના ધક્કા મટી જાય છે, કબજિયાતમાં પણ રાહત થાય છે. હવે આપણે સર્વ કરીશું. આજની મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.